હરિહરનો વરઘોડો એટલે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો હવે ગણતરીના દિવસો જ બાકી છે. દેવ દિવાળીની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે થતી હોય અને દેવ દિવાળીના દિવસે ભગવાન તુલસીજીને પરણવા જાય. બસો ને સોળમાં વરઘોડાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી એટલે કે તૈયારીઓ થઈ ચૂકી છે. છેલ્લા બસો પંદર વર્ષથી પરંપરાગત રીતે આ વરઘોડો કાઢવામાં આવે છે. હાલ અત્યારે આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Vadodara ની આનબાન શાન સાથે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો છેલ્લા બસો પંદર વર્ષથી માંડવી વિઠ્ઠલનાથજીના મંદિરેથી નીકળી કીર્તિ મંદિરે જાય છે. ત્યાં હરિહરનું મિલન થાય છે. ત્યારબાદ વરઘોડો નિજ મંદિરે પરત ફરે છે, જ્યાં મોડી રાત્રે તુલસી વિવાહ થાય છે. બસો સોળમાં વરઘોડાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આજે મંદિર પરિસરમાં ભગવાનની ચાંદીની પાલખીને પોલિશ કરવામાં આવી રહી છે, સાથે જ રથને પણ શણગારવામાં આવી રહ્યો છે. દેવઉઠી અગિયારસીના દિવસ અગિયારસના દિવસે વહેલી સવારે ત્રણ વાગે મંગળા આરતી થશે. ત્યારબાદ રાજભોગ આરતી, વરઘોડાની આરતીમાં રાજવી પરિવાર દ્વારા આરતી કરવામાં આવશે. વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવશે. પરંતુ આ વખતે માંડવીનું રિસ્ટોરેશન્સનું કામ ચાલતું હોય ત્યારે વરઘોડો માંડવી નીચેથી પસાર થશે કે કેમ તે એક મોટી અસમંજસ છે. ત્યારે આ એક અસમંજસ સેવાઈ રહી હોય તેવી માહિતી સામે આવી છે.
વર્ષોની પરંપરા મુજબ દેવઉઠી એકાદશીએ શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળશે. જે ચાંદીની પાલખીમાં ભગવાનનો વરઘોડો નીકળવાનો છે એ વરઘોડાની અત્યારે તૈયારી ચાલુ થઈ છે. આ પાલખીને અત્યારે સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી છે ભોઈરાજોએ. હવે આ પાલખીને પોલિશ કરીને પછી શણગારવામાં આવશે. વર્ષોથી આપણો વરઘોડો કહીએ બસો પંદર વર્ષથી કોરોના કાળ હોય, કરફ્યુ હોય કે વરસાદ હોય, આપણો વરઘોડો માંડવીની વચલી કમાનેથી નીકળતો આવ્યો છે. અને આ વર્ષે પણ જે રીતે માંડવીને બેરિકેટિંગને કરેલું છે સેફ્ટી વ્યૂ પોઈન્ટ, તો આપણે પ્રશાસનને, મહાનગરપાલિકાને મીડિયાના માધ્યમથી જાણ કરી છે કે વર્ષોથી નીકળતા વરઘોડા ચાર દરવાજાના બધા માંડવી નીચેથી જાય છે, તો એના માટે કોઈ સુચારું આયોજન કરો જેથી આ પરંપરા તૂટે નહીં. તો એના માટે ગઈકાલે રાત્રે આપણા વિસ્તારના કોર્પોરેટરો મંદિરે મળવા આવ્યા હતા અને એમને કીધું છે કે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે આના માટેની કોઈ વ્યવસ્થા ઊભી કરે કે જેથી આ મંદિરોની પરંપરા તૂટે નહીં. તો હવે જોવું રહ્યું કે મહાનગરપાલિકાના કમિશનરશ્રી કઈ રીતની આપણને વ્યવસ્થા આપે છે જેથી કરીને આ મંદિરના વરઘોડાઓની પરંપરા તૂટે નહીં. કહીએ તો આગળના સમયમાં પણ પોલીસ પ્રશાસને અને મહાનગરપાલિકાએ આ વરઘોડાઓમાં સાથ સહયોગ આપ્યો છે. કરફ્યુ હોય, કોરોના કાળ હોય, વરસાદ હોય કે પછી માંડવીનું રિસ્ટોરેશન ચાલતું હોય ત્યારે પણ કહીએ તો યોગ્ય વ્યવસ્થા કરીને પાલખીને નીકળવાની સગવડ કરી આપી છે. કોઈ ચર્ચા પ્રશાસન સાથે થઈ નથી, અમે મીડિયાના માધ્યમથી જ જણાવ્યું છે. મહાનગરપાલિકા જાણે જ છે કે આ વરઘોડાઓ માંડવી નીચેથી નીકળે છે, એટલે આ નગરપાલિકાની ફરજ આવે છે કે જે Vadodara શહેરના ઐતિહાસિક વરઘોડાઓ છે એની વ્યવસ્થા જેવી રીતે અલગ અલગ ઇવેન્ટો મહાનગરપાલિકાના કમિશનરશ્રી કરી રહ્યા છે, તેમને એ પણ ખબર હોય છે કે જે ઐતિહાસિક વરઘોડા નીકળે છે એની વ્યવસ્થા માટે મહાનગરપાલિકાએ શું કરવાનું હોય છે, કારણ કે આ વ્યવસ્થા આપવાની હોય, કારણ કે ભગવાન બહાર નીકળી રહ્યા છે, આપણે વ્યવસ્થા માંગવાની ના હોય. એટલે મહાનગરપાલિકાના કમિશનરશ્રી ભલે નવા છે પણ યોગ્ય અધિકારીઓ પાસે માર્ગદર્શન લઈ અને યોગ્ય વ્યવસ્થા કરશે એવી પૂરેપૂરી ખાતરી છે.
માંડવી નીકળતી જે વર્ષોની પરંપરા છે, લોકોની આસ્થા જોડાયેલી છે. મારા શ્રીઓએ પણ રજૂઆત કરી છે, અમને પણ કરી હતી, અમે પણ કમિશનરશ્રીને મળ્યા, મારા આગેવાનોને મળ્યા, એમને પણ રજૂઆત કરી છે. એટલે અત્યારે અમે એ અધિકારી આવ્યા છે કે ભાઈ આ માંડવી નીચે જે વર્ષોની પરંપરા છે, આ વરઘોડો રણછોડજીનો છે કે ભાઈ વિઠ્ઠલજીનો વરઘોડો બસો એંસી વર્ષથી પરંપરા છે, એ પરંપરા ના તૂટે એના માટે અમે લોકોએ પણ અમે ચાર કાઉન્સિલરોએ કમિશનરશ્રીને મળી અને કંઈ આમાં કંઈક તમે આયોજન કરી આપો કે આ વર્ષોની પરંપરા તૂટે ના અને આ જે વરઘોડો છે વાતે ગાતે જે પરંપરા રીતે માંડવીની નીચેથી થાય છે, ત્યાં સેવા પૂજા થાય છે, માતાજીના દર્શન કરીને વરઘોડો આગળ નીકળે છે. એટલે અમે બી એ જ રજૂઆત કરી છે અને એના અનુસંધાનમાં હવે કમિશનર ઓફિસથી આવે છે અને સુખદ સમાધાન થાય અને આ પરંપરા ના તૂટે એવી કાર્યવાહી થાય એવી અમે માંગણી કરી છે.
એટલે માનો છો કે આ પરંપરા નહીં તૂટે?
હા, સો ટકા. અમને અમને બી એવું છે કે ભાઈ આ પરંપરા નહીં તૂટે. અમે જે રજૂઆત કરી છે, અમને પણ એવું આશ્વાસન આપ્યું છે કે ભાઈ આ જે વર્ષોની પરંપરા છે, આખા Vadodara શહેરની આસ્થા જોડેલી છે આની જોડે, એટલે કે આ નહીં તૂટે.